નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે શહેરના નગરપાલિકાના પ્રમુખ અને શિક્ષિકા સાથેની ઘટના. રવિવાર હતો. શહેરના પોશ એરિયામાં આવેલ ભવ્ય બંગલામાંની લોનમાં સુકેતુ સવારમાં બેઠો બેઠો મેગેઝિન્સ ઉથલાવતા ઉથલાવતા કોફી પી રહ્યો હતો. પૂજાના રૂમમાં તેની પત્ની નીતા પ્રાર્થના કરી રહી હતી. આ રોજનો ક્રમ હતો. પોતે આઠેક વાગે ઉઠતો, પણ નીતા સવારમાં પાંચેક વાગે ઉઠી જતી. નીતા શહેરની થોડે દૂર આવેલી ગામમાં પ્રાથમિક શાળામાં શિક્ષિકા નોકરી હતી અને સુકેતુ શહેરના જાણીતા ઉદ્યોગપતિનો એકનો એક દીકરો અને આ શહેરનો નગરપાલિકામાં પ્રમુખ, અને હવે તો એને અનેક સંસ્થાનો પ્રમુખ, અનેક ચેરિટેબલ ટ્રસ્ટનો સભ્ય, અનેક સંસ્થામાં ટ્રસ્ટી અને કંઈક સામાજિક સંસ્થાઓનો મોભી હતો. સુકેતુ નાઈને બહાર આવ્યો. નીતા કિચનમાં નાસ્તો બનાવતી હતી. શક્કરપારા, સેવ મમરા, મકાઈના પૌવાનો ચેવડો, શીંગપાક વગેરે. દર રવિવારે નીતાનો નિત્યક્રમ. આખા અઠવાડિયાનો નાસ્તો એ રવિવારે બનાવે. બંને બાળકોના ટિફિનમાં ઘરનો નાસ્તો જ હોય. સુકેતુને આ ગમતું નહીં. બીજા બાળકો જ્યારે મેગી ખાતા હોય, પફ ખાતા હોય કે પછી પીઝા ખાતા હોય, ત્યારે પોતાના બાળકો આવો દેશી નાસ્તો ખાય અને એ પણ ઇન્ટરનેશનલ શાળામાં, એ કેવું એબ્ઝર્ડ દેખાય. પછી એ નાસ્તામાંથી નીતા દરરોજ મોટા મોટા ડબ્બા ભરીને શાળાએ લઈ જાય. બપોરનું ટિફિન તો અલગ જ હોય. એક દિવસ નીતાને કીધું, તો આટલો બધો નાસ્તો લઈ જાય છે તે તમે બધી શિક્ષિકાઓ નિશાળમાં બેસીને ભણાવો છો કે પછી બેઠા બેઠા નાસ્તો જ કરો છો? ત્યાં તમે કરો છો શું? બસ મજા આવે. નીતાએ સ્મિત કરતા જવાબ આપેલો. તમે આ થોડો નાસ્તો ચાખો ને, નીતા કહેતી. ના બાબા, આદમના જમાના વખતનો નાસ્તો મને ના ફાવે. હવે તો ફોરજીનો જમાનો મેડમ, અને તમે હજુ ટુ જીમાં જ છો. તને કંટાળો નથી આવતો આવી જિંદગીથી? બસ મજા આવે છે. નીતાનો એ જ જવાબ અને બંને હસતા. એક દિવસ સુકેતુએ કીધેલું, હવે શું જરૂર છે આ નોકરીની? છોડી દે અને ઘરે આરામ કર. આ રોજનું અપડાઉન અને આપણને ક્યાં કોઈ વાતની ઘટ છે કે તારે નોકરી કરવી પડે? બસ મજા આવે છે. નીતાનો આ જવાબ સાંભળીને સુકેતુ કશું જ ના બોલ્યો. એ પણ સમજતો હતો ને માનતો હતો કે એના પગલાં થયા પછી જ એનું નામ થયું હતું. પહેલાં એ બાપના નામે ઓળખતા હતા અને આજે એના નામથી એના પાપા ઓળખાય છે. સુકેતુ મોટા સમારંભોમાં જતો, શાળાઓના ઉદ્ઘાટનોમાં જતો, પણ લગભગ એકલો જ જતો, સજ્જડો જતો નહીં. નીતાની સાદગી તેને સારી લાગતી નહીં. એક કામ કર, તો બ્યુટી પાર્લરમાં જા, થોડીક હેરસ્ટાઈલ બદલાવ. જમાના સાથે વધારે સુંદર દેખાવું જરૂરી છે.
જમતા જમતા સુકેતુએ કહ્યું, તે હું તમને નથી ગમતી? નીતાએ પૂછ્યું. ના, એમ નથી, પણ લોકોને કેવું લાગે કે શહેરની જાણીતી સેલિબ્રિટીની પત્ની આવી ઓર્થોડોક્સ? સુકેતુએ કહ્યું. પણ તે ભલેને લાગે, મારે શું, મને તો બસ આમાં જ મજા આવે છે. નીતાની દલીલ સામે સુકેતુ ક્યારેય દલીલ કરતો જ નહીં. પણ મિત્રો, આગળ તો સુકેતુ ખૂબ જ લઘુતા ગ્રંથિ અનુભવતો. સમારંભોમાં સુકેતુ જતો, હાઈ હીલ્સ અને અદ્યતન મેકઅપ કરેલી સ્ત્રીઓ જોતો, એનું મન ખિન્ન થઈ જતું. વિચારતો કે આ બધી કરતાં મારી પત્ની ખૂબ જ સુંદર, પણ એ આ રીતે તૈયાર થતી જ નથી. રાત્રિની પાર્ટીમાં એકલો જ હતો. બેકલેસ બ્લાઉઝમાં અને પરફ્યુમની સોડમની મધમાખી ઉઠેલી સ્ત્રીઓને જોતો. પોતાને પોતાની પત્ની મીના કુમારી લાગતી. એક વખત સુકેતુને જયપુર એક કાર્યક્રમમાં જવાનું થયેલું. કાર્યક્રમ પત્યા પછી ટ્રેને અમદાવાદ તરફ પ્રયાણ કર્યું. સાંજના આઠેક વાગી ગયા હતા. પોતાની સામેની એ બર્થ બર્થ પર બર્થ પર એક યુવાન બેઠો હતો. થોડી વાતચીત થઈ. પછી યુવાને પુસ્તક કાઢ્યું. પુસ્તકના પાનામાંથી એક ફોટો કાઢ્યો. ફોટાને બંને આંખોએ ભાવપૂર્વક અડાડીને એ વાંચવા લાગ્યો. સુકેતુએ પૂછ્યું કે તમારા માતા પિતાનો ફોટો છે? ના, અમને ભણાવતા એ બહેનનો ફોટો છે. સુકેતુએ ફોટો જોયો. એક સામાન્ય શિક્ષિકાનો ફોટો હતો, સાવ સાદો ફોટો હતો. પછી વાત આગળ ચાલી. પેલો બોલતો ગયો, સાહેબ નહીં માનો, પણ જે બહેન પ્રાથમિક શાળામાં અમને મદદ કરેલી એવી કોઈએ નથી કરી. અમને કોઈ જરૂરી વસ્તુ એ લાવી આપતા. હું નહીં, મારા જેવા અનેક વિદ્યાર્થીઓ આજે બેનના ફોટા પાકીટમાં કે પુસ્તકમાં રાખે છે. મેં તો સાહેબ મારા ઘરે પણ મારા રૂમમાં પણ એક આવો મોટો ફોટો રાખ્યો છે. ઉઠીને એના જ દર્શન થાય. બહેનને જે છોકરા ગરીબ હોય ને તેને ખૂબ જ મદદ કરતા. સાડા ત્રણે એક રિશેષ પડે ત્યારે બહેન અમને નાસ્તો પણ કરાવતા. તમે નહીં માનો કે એણે અમારા પ્રવાસની ફી પણ ભરેલી છે. બોલતી વખતે મયુરના મોઢા પર એક વિશિષ્ટ અહોભાવ એ છલકાતો હતો. પછી તો ઘણી વાતો થઈ. બધા જ વિદ્યાર્થીઓ જે અત્યારે સારા હોદ્દા પર છે એણે બહેનને ભેટ આપવાનું નક્કી કરેલ. પણ બહેને કીધેલું કે તમે જે રકમ આપવા માંગો છો એ રકમ નજીકની પ્રાથમિક શાળાઓમાં જરૂરિયાતમંદ બાળકોને આપો. અને બધાએ એવું જ કર્યું. ઘણી બધી વાતો થઈ. છેલ્લે મયુરે એ પણ કીધું કે આવતા અઠવાડિયે સિંગાપોર જઈ રહ્યો છે એક મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી માટે, અને આજે તે બહેનને મળવા જઈ રહ્યો છે. બહુ જ આજીજી કરી ત્યારે બહેને માંડ હા પાડી છે અને બહેનને પ્રસિદ્ધિમાં જરા પણ રસ નથી.
પછી શાંતિ છવાઈ ગઈ. સુકેતુને લાગ્યું કે પોતે પોતાને એક મહાન હસ્તી ગણતો હતો, પણ આજ એની સામે યુવાને જે વાત કરી એના પરથી એવું ફીલ થાય કે એ સામાન્ય શિક્ષિકા આગળ તો એ સાવ ફિક્કો જ લાગે છે. પોતે ગમે તેટલું દાન કર્યું હોય પણ કોઈ એનો ફોટો પાકીટમાં રાખતું નથી કે ઉઠીને એના દર્શન કરતા નથી. ધીમે ધીમે સુકેતુને લાગ્યું કે એક ભ્રમ જે એના મનમાં હતો એ ઓગળી ગયો હતો. અમદાવાદ આવ્યું. સુકેતુએ મયુરને કહ્યું, ચાલ, તારે જ્યાં જવું છે ને એ રસ્તામાં જ આવે છે, હું તને ત્યાં ઉતારી દઈશ. સુકેતુનું ઓડી કારમાં બંને ગોઠવાયા. એક પોશ વિસ્તારમાં કાર એક બંગલાના ગેટ પાસે ઊભી રહી. મયુરનો હાથ પકડીને સુકેતુ તેને બંગલામાં લઈ ગયો અને બૂમ પાડી, નીતુ બહાર આવ, જો કોણ આવ્યું છે. સાંભળીને નીતુને નવાઈ લાગી. લગ્ન પછી એકાદ વર્ષ જ એ સુકેતુની નીતુ હતી, પછી નીતા થઈ ગઈ હતી. તે આજ ઘણા વર્ષે પાછું એ નીતુ સાંભળવા મળ્યું. અરે મયુર, તું આવ બેટા આવ. મયુરે નીતાના ચરણ સ્પર્શ કર્યા. સામેની દિવાલ પર સુકેતુ અને નીતાના સંયુક્ત ફોટો હતો. તે જોઈને કહ્યું, સાહેબ, તમે મને છેક સુધીના કહ્યું કે અમારા બેનના તમે પતિ છો. ખરા છો સાહેબ, તમે એને પૂરા ભાગ્યશાળી પણ છો સાહેબ. બેટા, અમુક સાથે અમુક સમયે બોલવા કરતાં સંભળાવવામાં આનંદ આવે, બસ મજા આવે. સુકેતુ ભીની આંખે બોલ્યો. બધા ફ્રેશ થયા, બેઠા, ચા પીધી. મયુર જવા રવાના થયો. નીતાએ પૂછ્યું કે કાંઈ જરૂર તો નથી ને? હા બેન, એક મદદની જરૂર છે. મને એક દિવસે નાસ્તો મળશે જે અમને સાડા ત્રણની રિશેષમાં મળતો? હા જરૂર. નીતાની આંખમાં પણ પણ ભીની થઈ ગઈ ચૂકી હતી. ડાઇનિંગ ટેબલ પર મયુર બેઠો. એ જૂના અને મોટા મોટા ડબ્બામાંથી નાસ્તો નીકળ્યો. શક્કરપારા, સેવ મમરા, શીંગપાક વગેરે. એક મોટી ડીશમાં મયુરને નાસ્તો અપાયો. મને પણ આ નાસ્તો મળી શકે? સુકેતુએ કહ્યું અને નીતાને નવાઈ લાગી. એ બોલી, તમને આ ભાવશે? ફાવશે? હા, અને મજા પણ આવશે, સુકેતુ બોલ્યો અને નીતાના શરીરમાં ખુશીના દીવડા સળગી ઉઠ્યા. તમારા વખાણ બીજા કરે એ તો સારું જ લાગે, પણ સાવ અંગત વ્યક્તિ એ બીજાની હાજરીમાં વખાણ કરે ને ત્યારે રોમ રોમ આનંદિત થઈ ઉઠે હો. નીતા બેયને નાસ્તો પીરસતી ગઈ ને મયુર અને સુકેતુએ ભરપેટ નાસ્તો કર્યો. આજે તમે એ સુકેતુનું વોટ્સઅપ ચેક કરો ને તો ડિસ્પ્લે પિક્ચરમાં એની પત્નીનો સાદો અને સાદી વાળો સાડીવાળો એક ફોટો છે અને એનું સ્ટેટસ આ પ્રમાણે છે: My divine dream, my soul's cream, my Neetu. જિંદગી જીવવા માટે એક સાથ હમસફરનો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.